Navsari જિલ્લામાં ફૂંકાયેલા વાવાઝોડા બાદ થયેલ નુકસાનને લઈ હવે રાજનીતિ ગરમાઈ. વાંસદા બાદ આજે ચીખલીમાં કોંગ્રેસે રેલી યોજી સરકાર વિરુદ્ધ કર્યા શાબ્દિક પ્રહારો. અનંત પટેલ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ રેલી યોજીને તાલુકા પંચાયત કચેરી પર પહોંચ્યા, જ્યાં કોંગ્રેસે ટીડીઓને આવેદનપત્ર આપી સરકાર પર પ્રહારો કર્યા. કોંગ્રેસનો આરોપ છે કે વાવાઝોડા બાદ હજુ સુધી ખેડૂતો અને લોકોને યોગ્ય સહાય મળી નથી. ખેડૂતો મુશ્કેલીમાં છે. દરેક અસરગ્રસ્ત પરિવારને પાંચ લાખની સહાયની અનંત પટેલે માંગ કરી. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનને લઈ ભાજપના કાર્યકર્તાઓ પણ તાલુકા પંચાયત કચેરી પર પહોંચ્યા. કોંગ્રેસ ખોટો વિરોધ કરી રહી હોવાનો આરોપ લગાવ્યો. તો ધારાસભ્ય નરેશ પટેલ પણ તાલુકા પંચાયત કચેરી પર પહોંચીને કાર્યકર્તાઓને સમજાવીને મામલો થાળે પાડ્યો.
નવ કરતાં ઓછા પતરા ઉડી ગયો, એને પણ કંઈ સહાય નથી નથી મળી. તેમજ એક જૂઠાલાલે એવી વાત કરી કે અમે સરકારી પેકેજ લઈ આવ્યા છે, પરંતુ સરકારી પેકેજ જેવી કોઈ વાત કરી નથી. અમને જો સરકારને જો અમારા વિસ્તાર પ્રત્યે દયા હોય, ભાવના હોય અને કરુણા હોય તો તાત્કાલિક સહાય પેકેજ જાહેર કરે અને દરેક આવાસ જેને અસર થઈ છે, નુકસાન થયું છે, એને તાત્કાલિક સહાયથી પાંચ લાખ રૂપિયા પહોંચતા કરે એવી અમારી માંગણી અને લાગણી છે.
એ સ્વાભાવિક છે કે ભાઈ, કેટલાક લોકો દ્વારા ખોટા આક્ષેપો થાય છે. આટલું સારું તંત્રએ કામ કર્યું છે છતાં પણ તંત્ર પર બી આક્ષેપ થાય છે, પક્ષ પર બી આક્ષેપ કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીની વર્ષોથી સરકાર છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે આવી આપત્તિ સમયે પછી કે કોઈ પણ સમયે પક્ષાપક્ષીથી પર રહીને કામ કરે છે. અમારા માટે કોઈ પક્ષ આવતો જ નથી, અમારા માટે વ્યક્તિ હોય છે. જ્યારે જે ઘરને નુકસાન થતું હોય એને કેવી રીતે સહાયભૂત બનવું એ અમારી જવાબદારી છે.